Patan શહેરમાં નિરાધાર અને અનાથ બાળકોના આશ્રય અને ભવિષ્ય નિર્માણ માટે આપણું ઘર નામનો અનાથ આશ્રમ શરૂ કરવામાં આવ્યો છે. આજે પાટણના સાંસદ ભરત ડાભીના હસ્તે રિબિન કાપીને આ અનાથ આશ્રમનું ભવ્ય લોકાર્પણ કરવામાં આવ્યું હતું. આ અનાથ આશ્રમ એકથી તેર વર્ષના બાળકોને નિઃશુલ્ક અભ્યાસ, રહેઠાણ અને ભોજનની સુવિધા પૂરી પાડશે. આ અનોખી પહેલ બનાસકાંઠાના ભાભર તાલુકાના ગોસળ ગામના વતની માત્ર ત્રેવીસ વર્ષીય જલ્પાબેન રબારી દ્વારા કરવામાં આવી છે. જલ્પાબેને પોતાની ત્રણ વર્ષની નોકરીની બચતમાંથી આ પુણ્ય કાર્યનો પ્રારંભ કર્યો છે. જલ્પાબેને ધોરણ બાર પછી ગાંધીનગરમાં બે વર્ષ નોકરી કરી હતી અને ગાયિકા તરીકે પણ અનેક સ્ટેજ કાર્યક્રમો કર્યા હતા. નોકરી અને કાર્યક્રમો દરમિયાન ભિક્ષા માંગતા બાળકોને જોઈને તેમને આવા બાળકોના ભવિષ્યને સુધારવાની પ્રેરણા મળી હતી. આ જ પ્રેરણાથી તેમણે અનાથ બાળકોને સારું અને ઉજ્જવળ ભવિષ્ય આપવા માટે આ આશ્રમ સ્થાપવાનો નિર્ણય કર્યો. પાટણ શહેરમાં તિરુપતિ પ્લાઝામાં ભાડેથી લીધેલા બાર રૂમમાં આ આશ્રમ શરૂ કરવામાં આવ્યો છે, જ્યાં પાંત્રીસ બાળકો રહી શકે તેવી વ્યવસ્થા છે. હાલમાં બાર બાળકો નોંધાયા છે, જેમને રહેવા, જમવા, ભણવા, કપડાં સહિતની તમામ જરૂરી સુવિધાઓ નિઃશુલ્ક પૂરી પાડવામાં આવશે. બાળકોને સવારે નાસ્તો, બપોરે અને સાંજે જમવા સહિતની વ્યવસ્થા પણ આશ્રમ દ્વારા કરવામાં આવી છે. આશ્રમમાં પ્રવેશ મેળવનાર બાળકોને પાટણની શાળામાં પ્રવેશ આપવામાં આવશે અને યુનિફોર્મ, ફી સહિતની તમામ જવાબદારી સંસ્થા ઉઠાવશે. જે બાળકોને સિંગિંગ, ડાન્સ, ચિત્રકામ કે અન્ય કોઈ ક્ષેત્રમાં રસ હશે તેમને તે ક્ષેત્રના અલગ ક્લાસમાં મૂકવામાં આવશે. આ સાથે જલ્પાબેન પોતે પણ આશ્રમમાં બાળકોને ક્લાસીસ લઈ અભ્યાસમાં મદદરૂપ થશે. જલ્પાબેને અપીલ કરી છે કે આ અનાથ આશ્રમમાં ગુજરાતના કોઈપણ જિલ્લાના અનાથ બાળકોને પ્રવેશ મળશે. કોઈપણ જગ્યાએ અનાથ બાળક હોય તો તેમનો સંપર્ક કરવા તેમણે વિનંતી કરી છે, જેથી આવા બાળકોને સુરક્ષિત અને સુવિધાયુક્ત વાતાવરણ મળી શકે. આશ્રમના સંચાલન માટે લોકભાગીદારી પણ આમંત્રિત કરવામાં આવી છે.
આગામી સમયમાં પણ આપણે બધા સાથે રહીને મદદ કરીએ. બેન, એક સરકારની સમાજ કલ્યાણની યોજના છે પાલક માતા પિતા. એમાં કોઈ પણ બાળકનું નિર્વાહ ના કરી શકતો હોય, પાલક એ એના માતા પિતામાંથી બંનેમાંથી એકનું પણ મૃત્યુ થયું હોય તો એ બાળકનું આપણે સમાજ કલ્યાણમાં રજીસ્ટ્રેશન કરાવીએ દાખલા કાગળો સાથે, તો જે પાલન કરે છે એ પાલક પિતાને પણ ત્રણ હજાર રૂપિયા દર સરકાર દર મહિને આપે છે. તો બેનને ત્યાં પણ કોઈ પણ પ્રકારની વિસંગતતા હોય, કેમ કે જુવેનાઇલ જસ્ટિસ બોર્ડમાં હું પણ મેમ્બર હમણાં હતો, હમણાં લગભગ બુધવારે જ મારી પૂરી થઈ મુદત, અને સીડબ્લ્યુસી પણ પાલડી મુકામે આવા નાના બાળકો માટે જેના મા બાપ નહીં એમના માટે પણ ખૂબ સારી વ્યવસ્થા આપણે મકાન સાથે કરેલી છે.
બી આપણે બનાવીએ.
બાળકો કદાચ થોડા મળે, નાના મળે, તો બીજી પ્રવૃત્તિ પણ જલપાઓમાં મલ્ટીપર્પઝ બનાવો, કારણ કે સેવાનું એક કામ કરીએ કે હજાર કરીએ, એક જ કામમાં જેટલી શક્તિ વપરાય એટલી હજાર કામમાં વપરાવાની છે. તો હું માનું છું કે આ સંસ્થા દીકરી છે. આ નવગણજી મને ઘણા ટાઈમથી આમંત્રણ આપતા હતા, એટલે આ વખતે ફોન આવ્યો એટલે મને એમ થયું કે ચલો નવગણજીના આમંત્રણનો સ્વીકાર કરું. મને એ વખત ખબર નથી કે બેન જલપાએ આવો એક કાર્યક્રમ રાખ્યો છે, પણ પછી એમને કીધું કે દેસાઈ સમાજમાંની, ઓબીસી સમાજમાંની આવતી દીકરી એક સમાજ જીવનમાં એક આવું કામ કરવા માંગે છે, તો તો કીધું ચોક્કસ હું આવીશ, કારણ કે મને આ બધામાં ખૂબ રસ.
મારું નામ જલ્પા રબારી છે. મારું ગામ ગોસણ, તાલુકો ભાભર, જિલ્લો બનાસકાંઠાની વતની છું. હું છે ને ગાંધીનગર બે વર્ષ જોબ કરી આઈએલટીએસમાં. મારે ત્રીસ હજાર સેલરી હતી. હું સિંગિંગ પણ કરતી હતી, પણ ટ્રાવેલિંગના સમયમાં હું જ્યારે સિંગિંગ કરવા જતી ત્યારે મારે અવારનવાર ટ્રાવેલિંગ કરવાનું થાય. પછી આ જોબના લેવલે બસ સ્ટેન્ડ આજુબાજુ જ્યાં પણ જોઉં ત્યાં નાના એવા બાળકો ભીખ માંગતા હોય. પછી આપણે હોટલમાં જમવા જઈએ ત્યાં પણ બાળમજૂરી કરાવતા હોય છે નાના બાળકોને. તો આ બધું જોઈને મને એવું લાગ્યું કે આપણે આટલી સુવિધાઓથી સજ્જ છે તો એ ઓછું કરી દઈએ અથવા આ બધું મૂકીને આપણે આ કાર્ય કરી શકીએ છીએ. તો આપણે મારો મેઇન ઉદ્દેશ્ય એ છે કે મારે બાળમજૂરી બંધ કરાવવી છે. જે આ હોટલોમાં નાના નાના બાળકોને કામ કરાવે છે ને એ માટે થઈ ભીખ મગાવે છે ને એ પણ આ ભીખ પ્રથા પણ બંધ કરાવી છે. એ બાળકને આપણે સારું એવું શિક્ષણ આપશું. અહીંયા અમારે તેર બાળકો ઓલરેડી થઈ ગયા છે અને તમારી આજુબાજુ પણ ક્યાંય એવું બાળક જણાય ને તો તમે અમારી સંસ્થામાં આવીને મૂકી શકો છો. એ બાળક આપણે એક વર્ષથી તેર વર્ષની ઉંમર સુધીના લેવામાં આવે છે, જેમાં એમને સારું શિક્ષણ, કોઈ પણ એવી સારી સ્કિલમાં એ એક્ટિવ હોય તો એમને આપણે ક્લાસીસ કરાવશું. અને હા, એ બાળક મોટું થાય અઢાર ઓગણીસ વર્ષ અથવા એકવીસ વર્ષનું, તો એ બાળકને આપણે લગ્ન પણ આ સંસ્થા કરાવવાની જવાબદારી રહેશે. તો આ બધાને આપણે સૌને નમ્ર વિનંતી છે કે જે મેં આપણું ઘર અનાથ આશ્રમમાં બિરુદ ઉપાડ્યું છે એમાં આપ સૌ મારો સાથ સહકાર આપો.
કેમેરામેન હાર્દિક સોલંકી સાથે ઉપેશ પંચાલ, Divyang News, Patan.